હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એકદમ સરસ મજાનો ઘરેલું હર્બ આયુર્વેદિક એવો weightloss ઉપાય જોઈશું. વજન ઘટાડવા માટે અહીંયા આપણે એક ગ્લાસ પાણી લેવાનું છે. એક ગ્લાસ પાણીની અંદર 15થી 20 ફુદીનાના પાન લેવાના છે. આ ફુદીનાના પાન છે એની અંદર potassium, magnesium, calcium, phosphorus, zinc oxide સાથે સાથે ઘણા બધા એવા પોષક તત્વો છે જે આપણા શરીરની હેલ્થ માટે, આપણા સૌ કોઈની હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. ફુદીનો છે એના ગુણધર્મોને કારણે weightloss માટે આખા વિશ્વભરમાં એમ કે પ્રખ્યાત છે અને ફુદીનો એકદમ ઝડપથી ઉગી નીકળતી વનસ્પતિ છે. તમે તમારા ઘરના ક્યારામાં માત્ર આવી એક ડાળી વાવી દેશો ને તો પણ ફુદીનો એકદમ સરસ ઉગી જશે. તમને ખ્યાલ ન હોય તો જણાવી દઉં કે ફુદીનો છે એ તમારા શરીરની કેલરી બાળે છે. જેમ તમે 1 કલાક સુધી યોગા કરો છો, એક્સરસાઇઝ કરો છો, જીમ કરો છો અને તમારા શરીરની જે કેલરી બળે છે એટલી જ કેલરી ફુદીનોની એક કપ ચા બાળે છે. મિત્રો, જ્યારે પણ વજન ઘટાડવાની વાત આવે છે ત્યારે સૌ કોઈ ફુદીનાનો ઉપયોગ કરે છે. કરીના કપૂર, મલાઈકા અરોરા, સુસ્મિતા સેન આ બધાએ એમના બ્લોગમાં જણાવ્યું છે કે ફુદીનાની ચા પીને અમે અમારું weightloss કરીએ છીએ, અમે અમારું ફેટ લોસ કરીએ છીએ. અને અત્યાર સુધીના ઘણા બધા લોકોએ ફુદીનાનો ઉપયોગ કરીને વજન ઘટાડ્યું છે. મિત્રો, તો તમે પણ જો તમારું વજન ઘટાડવા માંગતા હોય, તમારી પાચન શક્તિને સ્ટ્રોંગ રાખવા માંગતા હોય, તમારું મેટાબોલિઝમ બુસ્ટ રાખવા માંગતા હોય તો ચોક્કસ તમે ફુદીનાનો ઉપયોગ કરશો. ફુદીનો હોય છે એ આપણી હેલ્થ માટે ખૂબ સારો હોય છે. નાના મોટા સૌ કોઈની હેલ્થ માટે ફુદીનો સારો હોય છે. અને ફુદીના સાથે આપણે એડ કરશું એક તજનો કટકો. એકદમ ઝડપથી weightloss કરવું હોય ને ત્યારે સૌથી પહેલાં 15થી 20 ફુદીનાના પાન લેવાના છે. સાથે સાથે તમારે લેવાનું છે એક નાનો એવો તજનો કટકો. ફુદીનો અને તજ આ બંનેની અંદર એવા એન્ટીઓક્સિડન્ટ્સ રહેલા છે જે તમારા શરીરની અંદર રહેલી ચરબીને જડ મૂળમાંથી ખેંચી ખેંચીને બહાર કાઢવાનું કામ કરે છે અને એટલા માટે જ ફુદીનો વજન ઘટાડે છે અને તજ છે ચરબીના સેલ્સ ઓગાળે છે. માટે તમારે એકદમ ઝડપથી તમારું weightloss કરવું છે, તમારું ફેટ લોસ કરવું છે તો આ ઉપાય અચૂક તમારા માટે છે. વજન ઘટાડવા માટેનો બેસ્ટમાં બેસ્ટ, શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ઉપાય છે. ખરેખર મિત્રો, આ ઉપાયની મદદથી મેં મારું વજન ઘટાડ્યું છે. તમે પણ તમારું weightloss કરી શકો છો, વધતા વજનને કાબૂમાં રાખી શકો છો. આ ઉપાયની મદદથી તમારા ખાધેલા ખોરાકની ચરબી નહીં બને, પરંતુ હા, જે ચરબી બનેલી છે ઓલરેડી એ પણ ઓગળી જશે. સાથે સાથે તમારા શરીરમાં જૂનું એકત્રિત થયેલું ફેટ આપોઆપ દૂર થઈ જશે. તો ચલો આપણે જોઈએ કેવી રીતે આ પ્રયોગ કરવાનો છે તેના વિશેની માહિતી. અહીંયા આપણે ફુદીનો અને તજ બંને લઈ લીધું છે. હવે આ બંનેને આપણે આશરે 10 મિનિટ માટે ઉકાળીશું.
તો હવે અહીંયા એકદમ સરસ મજાનો આપણો ફુદીનાની ચા ઉકળી ગઈ છે. 10 મિનિટ સુધી ઉકાળવાની છે, ગેસની આંચ બંધ કરવાની છે. તૈયાર થયેલી ફુદીનાની ચાને આપણે સવારમાં હુંફાળી ગરમ ગરમ પીવાની છે. એકદમ ઝડપથી તમે weightloss કરવા માંગો છો તો તમારે દિવસમાં 2 વાર પીવાનું છે, એકવાર સવારે અને એકવાર રાત્રે સૂતા પહેલાં. ખરેખર તમે પીશો એટલે તમને ખ્યાલ આવશે કે તમારા શરીરની અંદર રહેલી ચરબીના થર ઓગળી રહ્યા છે, સાથે તમારું weightloss થઈ રહ્યું છે, તમારું ફેટ લોસ થઈ રહ્યું છે અને તમને ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર મિત્રો, આ ઉપાય તમારા માટે છે વજન ઘટાડવા માટેનો. જ્યારે પણ તમે weightloss કરવા માંગો છો, ફેટ લોસ કરવા માંગો છો, ત્યારે તમારે થોડું ધ્યાન રાખવાનું છે. 80% રિઝલ્ટ મેળવવા માટે 100% ફિઝિકલ એક્ટિવિટીઝ નહીં, પરંતુ 80% ખાસ કરજો, કારણ કે એકલા ભૂખ્યા રહેવાથી વજન ઘટશે નહીં. એકલી ફુદીનાની ચા કે કોઈ બીજા weightloss drinks પીવાથી તમારું વજન ઘટશે નહીં, પરંતુ વજન તમે થોડું ભૂખ્યા રહો, થોડું weightloss drinks પીવો, તમારા પાચન તંત્રને સ્ટ્રોંગ કરવા માટેના ઉપાય અજમાવો અને સાથે તમે તમારા શરીરની અંદર થોડી હલનચલન કરો એટલે તમારું વજન આરામથી ઘટવા લાગશે. તો ખરેખર મિત્રો, આ સરસ મજાની માહિતી તમારા માટે છે વજન ઘટાડવા માટેની. કાલથી જ નક્કી કરો, વજન વધારે છે તો વજન ઘટાડવું છે, ખાવા પીવામાં થોડો કંટ્રોલ કરો, સાથે સાથે તમે કોઈ પણ એવું એક weightloss drinks પીવો અથવા તો રોજ અલગ અલગ weightloss drinks પીવો. એક દિવસ ફુદીનાનો weightloss drinks છે, એક દિવસ કોથમીર છે, એક દિવસ પાલક છે, એક દિવસ જીરા છે. તો મિત્રો, આવા નેચરલ જે weightloss drinks છે નડતા નથી અને પરંતુ ફાયદાઓ ઘણા થાય છે. તો એવા અલગ અલગ weightloss drinks પીવો અને વજન ઘટાડો. તો ખરેખર મિત્રો, આપ સૌને માહિતી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો, આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.